ભાઈ, રમણભાઈના જયંતભાઈ કેટલે રહ્યા?
એ મેં એમને ફોન કર્યો કે અડધો કલાકમાં આવો.
કીધું ને આવવાનું?
હા.
તો આવે એટલે નીકળીએ, બરાબર? આપણે એ ભાઈ એક કામ કરીએ, આપણે રોડે જઈએ.
બોલો. નવા રોડે?
હમ રમણભાઈ જઈને ફોન કરીએ, ડાયરેક્ટ ત્યાં આવી જાય.
હા, એ હા, એ
એટલે થાય આપણે એને મોડું. એટલે ટાઈમ પર પહોંચી જઈએ, બરાબર?
હા.
બરાબર ને ભાઈ?
હા, બરાબર.
હેડો તો.
બરાબર છે.
નહીં.
હો ભાઈએ ના હોય બાગલા.
અલા, બહુ મોડું થઈ ગયું છે ને બધા નાહી ગયા છે લાગે. શું કરશું હું? બહુ મોડું થઈ ગયું. અમિતભાઈ, મિતભાઈ, તમે કઈ હેડ્યા?
હા, પેલા અમને મળવાનો પ્રોગ્રામ નહીં બનાવવાનો?
કઈ ગાડ?
નવા રસ્તે.
નવા રસ્તે એટલે હેડો, આપણે જતા રહીએ, નકર તો નાહી ગયા છે. શું કરશું આપણે?
હા, નકર નાઈ ગયા છે તો આપણે રહીશું પા.
જયભાઈ, જયંતભાઈના મિતભાઈ કેટલા રહ્યા?
એ આવતા હશે.
વાત થઈ?
હા, વાત થઈ ગઈ મારા.
એ નિલેશભાઈ ને જયભાઈ જો આયા.
હા હા.
અરે, આ ફોન બંધ તો કરો તમે, કેટલી વાર?
સાચી વાત, બહુ મોડું કર્યું.
ફોન કર્યો મેં રમણભાઈનો.
રમણભાઈ નો ફોન અમારામાં નહીં આવ્યો ને કોઈનો નહીં આવ્યો અમારામાં.
જયભાઈ, તમારી વાત ના થઈ રમણભાઈ જોડે?
મેં વાત કરી પણ એને ફોન ના ઉપાડ્યો યાર.
અ, એવા કદાચ
અરે હેડો, ગાડીએ તો જઈએ, ફાઈન એમને કરશું કઈ.
હા, તો એવા કદાચ બીમારનું કહેતા હવે આવકને ખબર નહીં આપણને.
હા, એ તો જોઈશું, પેલા ત્યાં તો જઈએ.
હા, તો અહીંયા
હા,
જયભાઈ, જયભાઈ.
હા.
એક વાત કહું?
શું કહો, બોલો.
પરત પહોંચી ગયા આપણે?
હવે પહોંચી ગયા.
તો તમારે લોકો ફોટા પાડવા?
હા, ફોટા તો પાડવા જ પડે ને.
તો એક કામ કરજો, બે બે જણા ગ્રુપ બનાવીને ફોટા પાડો.
હા.
અને ખોવાયું નહીં અને ટાઈમ પર પાછા આવી જાઓ, બરાબર?
આવી
બધાને એવું કહી દો કે આપણે મળશું અહીં ગાડી.
હા, મળવાનું આપણે બરાબર આવીએ.
હા.
તો બે ના ગ્રુપ બનાવીને ફોટા પાડો, બરાબર? એ હા.
મિતભાઈ, આપણે ફરવા તો આવી ગયા હા, અહીંની કઈ માહિતી નહીં, શું કરશું આપણે?
આ કાકાને પૂછશે.
કાકા, ના તમે?
હા, ત્યાં આગળ તમારું ઘર છે.
ત્યાં કે આપણે ફરવા લઈ જાઓ ને.
હવે વહેલા થઈ જવું તમારે.
કઈ સારી જગ્યા ફરાવો.
ફરવા લાયક જગ્યા બતાવો.
ફરવા લાયક જગ્યા તો અહીં તો ચાર પાંચ જગ્યા છે ભાઈ.
સારી જોઈએ ફરવા લાયક.
First class.
ફોટા બોટા પાડવા જોઈએ.
એ તમારે ઊંઘે ઊંઘે ના બેવો છે.
હા, એવું બધું ચાલશે.
તમારે ફરી લપસણી ખાવી છે તોય ખવાશે, મોટું ચિત્ર જોવો છે તોય જોવા છે, દર્શન કરવા લાયક છે, પછી રાજા રાણીના મહેલ છે, ઘુમરિયો કૂવો છે. તમારે કઈ જગ્યાએ જવું છે?
તો અહીં પેલા નજીકની જે જગ્યા હોય એ બતાવો.
કઈ જગ્યાએ? ત્યાં આગળ મારું બાઇક પડી તો એ મારું ઘર છે, ચલો બતાવું.
ચલો.
આની
જો છોકરાઓ, આ મારી જગ્યા છે, બરાબર?
હા.
અહીંથી કે ત્યાં સુધી પેલું ઘર છે ત્યાં સુધી અહીં બધી ફોટા પાડવા એવી જગ્યા સરસ છે, બરાબર? તમે વિડીયો ઉતારી ફોટા પાડવા હોય તો પાડી શકો છો.
અમે ફોટા ફોટા પાડીએ કે?
હો, પાડી શકો, બસ છૂટ છૂટ છે. કોઈ બોલો, બેઠો છું, બરાબર?
હા, તમે જાઓ તો અમે તો પૈસા પૈસા મોકલાઈશું ભાઈ.
સારું સારું.
જયમભાઈ, જગ્યા તો સારી છે, જુઓ.
તો આપણે ફોટા બોટા પાડીને જઈએ તા.
હા, એવું જ કરવાનું. હેડો.
મિતભાઈ, ફોટા બોટા પાડું તમારા?
હા, પાડો પાડો, ફોટા પાડવા તો આયા.
હા, હાલો, ફોટા પાડો તમારા.
મસ્ત ફોટો આવ્યો ને. એટલે મારો ફોટો પાડો.
હા હા પાડું.
પાડવા. ધ્રુવભાઈ, એક વાત કહો, આ બધા ફોટા પાડે છે તો આપણે પાડીએ ફોટો.
હેડો તો પાડીએ.
હવે હેડો.
હવે આપણે બધા ફોટા પાડે છે, આપણે અંદર જઈને ફોટા પાડવા છે.
હેડો.
ફરવા આવી ગયા છે, બધા ફરે છે. એક કામ કરું, હું થોડા ફોટા પાડી લઉં.
યુવરાજભાઈ, ફોટો તો પાડો મારો યાર.
હા હા પાડું. પડી ગયો.
આ મોહન ઉખવા દે પડે.
બીજો પાડ દો ને.
હા, બીજો પાડો.
પડી ગયો, પડી.
યુવરાજભાઈ, પૈસા પડી ગયા મારા યાર.
કેટલા પડ્યા?
પચાસ રૂપિયા પડી ગયા છે.
ઓહો,
એ યુવરાજભાઈ, ઘડિયાળ મળી. આ ઘડિયાળ કોની હશે યાર?
કોઈ ફરવાયું હશે એની જ હશે. તમને મળી ને આવું તમે પહેરજો.
હા, હું પહેલો ચાલો.
તમે ચાલુ તો કરી જો કેવી ઘડિયાળ છે. જે ભાઈ તમે દેખાતા કેમ નહીં?
આ તમારો હમે તો ઉભો છું.
માતાની સોગંદ નહીં દેખાતા. કઈ શું તમે કઈ બાજુ?
તમે તમારો હમે તો ઉભો છે યાર, તમને નહીં દેખાતો?
ના, મને નહીં દેખાતા. રિયલી આ આઈ રહ્યા તમે.
દેખાય?
તમે ગાયબ ક્યારે થઈ ગયા?
આ જાદુઈ ઘડિયાળ લાગે છે મને.